India 9 News, Mirror of Truth.
હળવદના ઘનશ્યામપુરા અને ભલગામડા વચ્ચે વાહન વ્યવહાર ખોરવાયો. પુલનું કામ ચાલી રહ્યું છે ત્યાં પાણીનો ધસમસતો પ્રવાહ રોડ વચ્ચેથી નીકળી રહ્યો છે. શાળાએ ગયેલા બાળકોએ જીવના જોખમે રસ્તો પાર કર્યો. મોરબી જિલ્લામાં સચરાચર વરસાદ પડી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાંથી વરસાદી વાવડ મળી રહ્યા છે. હળવદ તાલુકાના ઘનશ્યામપુર અને ભલગામડા વચ્ચે વાહન વ્યવહાર ખોરવાયો છે. અહીં જે પુલનું કામ ચાલી રહ્યું છે ત્યાં પાણીનો ધસમસતો પ્રવાહ રોડની વચ્ચેથી નીકળી રહ્યો હોય લોકોને જીવના જોખમે અવરજવર કરવું પડી રહી છે. આ બાબતે વાત કરીએ તો હળવદ સરા રોડ પર ઘનશ્યામપુર અને ભલગામડા વચ્ચે છેલ્લા 4 મહિનાથી પુલનું કામ ચાલી રહ્યું છે, જે પૂરું થયું નથી. વરસાદ જોરદાર પડી જતા ઠેર ઠેર પાણી વહેવા લાગ્યા છે, જેમાં અત્યારે આ રોડ ઉપરથી એટલું પાણી જઈ રહ્યું છે કે વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે. શાળાના વિદ્યાર્થીઓ મહા મુશ્કેલીએ આ પાણીમાંથી બહાર નીકળી ગયા છે. ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા દ્વારા આ મામલે કાર્યવાહી કરવામાં આવી છે તે કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. અહેવાલ શ્રીકાંત પટેલ, મોરબી.